સાથીઓ, જો તમારી જન્મ કુંડલીમાં રાજયોગ છે, બુધ આદિત્ય યોગ, ગજ કેસરી યોગ, આવા ઉત્તમ ઉત્તમ યોગ છે, છતાં પણ અત્યાર સુધી એનું કાંઈ જ ફળ નથી મળ્યું. ઘણા જ્યોતિષીઓ પાસે તમે જોવડાવો યા ઓનલાઈન કોઈ કુંડલીનું પ્રેડિક્શન કરો, તમને જોવા મળે કે તમારી કુંડલીમાં રાજયોગ છે. કુંડલીનો ફળાદેશ વાંચો, તમને વાંચવામાં આવે કે કુંડલીમાં તો રાજયોગ છે, પણ છતાં એ રાજયોગનું અત્યાર સુધી કાંઈ જ ફળ તમને ના મળ્યું હોય. એક બેસ્ટ ઉપાય, સુંદર મજાનો ઉપાય બતાવું છું, ધ્યાનથી સમજજો. ગાયના મસ્તિષ્ક ભાગમાં બે શિંગડાની નીચેનો ભાગ, આંખની વચ્ચેનો ભાગ, બે આંખની વચ્ચેનો ભાગ જે મસ્તિષ્ક, જ્યાં ગાયને આપણે ચાંદલો કરી શકીએ, એ મસ્તિષ્કના ભાગમાં સૂર્ય વિરાજમાન હોય અને રાજયોગનું સૌથી મહત્વનું કારક ગ્રહ છે એ છે સૂર્ય. ગાયના મસ્તિષ્કમાં હાથ ફેરવવાની ટેવ રાખો. ક્યારે પણ કોઈ ગૌશાળામાં યા તો તમારા ઘરના આંગણામાં ગાય આવે, ગાયના મસ્તક ઉપર હાથ ફેરવવાથી સૂર્યગ્રહ ખૂબ જ પ્રબળ બને છે અને તમારા ગમે એવા સુષુપ્ત રાજયોગને પણ જાગૃત કરી દેશે. જય શ્રી કૃષ્ણ.